ઝઘડિયા રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડાના સાનિધ્યની અંદર લોક દરબાર યોજાયો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે આજરોજ પોલીસ મથકમાં લોક દરબાર અને વાર્ષિક ઇન્સ્પેક્શનનો કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયેલ લોક દરબારના કાર્યક્રમમાં ઝઘડિયાના નાયબ અધિક્ષક અજયકુમાર મીના, અંકલેશ્વર વિભાગના D Y S P Kushal Oza, Rajpardi P I B M Chaudhary સહિતના રાજપારડી અને આજુબાજુના ગામોમાંથી આવેલ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા પોલીસ વડાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પોલીસ અધિક્ષકે પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. લોક દરબારના કાર્યક્રમ દરમિયાન સ્થાનિક અગ્રણીઓ દ્વારા કેટલીક પ્રવર્તમાન સમસ્યાઓની રજૂઆત કરવામાં આવી હતી. પોલીસ દ્વારા આ રજૂઆતોને ધ્યાને લઈને તેના નિવારણ માટે જે તે વિભાગ સાથે જરૂરી ચર્ચા કરી તેનો હલ લાવવા માટે ખાતરી આપી હતી. જિલ્લા પોલીસ વડાએ ઉપસ્થિત નાગરિકોને જણાવ્યું હતું કે કોઈ ગુનાહિત કે નિયમ ભંગ થાય તેવી પ્રવૃત્તિ કરતો હોય કે તેવા ઈસમો કે વાહન જણાય તો સ્થાનિક પોલીસનો સંપર્ક કરવો, જેથી તે બાબતે યોગ્ય કાર્યવાહી પોલીસ કરી શકે. આ પ્રસંગે ઝઘડિયા વિભાગના નાયબ પોલીસ અધિક્ષક અજયકુમાર મીના તથા રાજપારડી પીઆઈ બીએમ ચૌધરીએ ઉપસ્થિત અગ્રણીઓને આવી કોઈ બાબત જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું, જેથી તરત પગલાં ભરી શકાય. અંતે કાર્યક્રમને સફળ બનાવવા બદલ ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ભરૂચ જિલ્લાના રાજપારડી પોલીસ સ્ટેશનનું એક વાર્ષિક તપાસણી બાબતની આજે નોંધ લેવામાં આવી અને જેમાં રાજપારડી ખાતે રહેતા મોટી સંખ્યામાં સરપંચો, અહીંયા રહેતા નાગરિકોની સાથે એક લોકસંવાદ યોજવામાં આવેલો હતો અને જેમાં નાગરિકોની સાથે ઊંડાણપૂર્વક વાતચીત કરી અને તેમાં જેટલા પણ પ્રશ્નો હતા તેનું સુખદ રૂપે સમાધાન થાય અને પોલીસ હજી પોતાનું કાર્ય કઈ રીતે વધારે સારું કરી શકે અને લોકોને કેમ મદદ કરી શકે તે માટે આજે અહીંયાની લોકલ પોલીસને અને સાથે સાથે અહીંયા એએસપીને અને ડીવાયએસપી બંનેને હાજર રાખી અને તેની સૂચના કરવામાં આવી છે. આ સિવાય પણ અહીંયા પોલીસની સાથે મળી અને એક લોક દરબારની સાથે સાથે પોલીસ દરબારનું પણ આયોજન કરેલું છે કે જેમાં પોલીસને વેલફેરને લગતા પ્રશ્નો અને પોલીસને બીજા કોઈ પ્રશ્નો હતો તેને પણ આજે કરવામાં આવશે. એ સિવાય અહીંયા જે આઉટપોસ્ટ આવેલી છે ત્યાં પણ વિઝિટ લઈ અને ત્યાં પણ આજે અવલોકન કરવામાં આવશે.